હેલો ગાઈસ, અમે અમે જઈ રહ્યા છીએ સોલી વીણવા.
તમને શું લાગે એમ સોળી નહીં વીણવી એમ?
હા એમ જોઈ લ્યો, અમે જઈ છીએ સોળી વીણવા. તો આ છે ભત્તુભાઈ. ભત્તુભાઈ,
તમને શું લાગે એમ સોળી નહીં વીણવી એમ? એમ સોળી વીણવી
એટલે અમે બસ સોળી વીણવી જ તે કા અમે જો સોળી વીણવા જઈ રહ્યા છીએ.
છે. ટમેટા ટમેટા હે ટમેટા.
ઈલું ટમેટા કાસા છે ને કમ ખાઈ જાત. થોડાક ટમેટા કાસા છે ને કમ ખાઈ જ જવાના હતા. તાને શું કહેવાય તો બધા કોમેન્ટ કરી દેજો. તો હવે અમે શીબડા ગોતવા મીણા ઘડીકમાં. તો તો તમે જોઈ શકો છો શીબડા, ના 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 બે શીબડા.
નાના નાના શીભડા છે બે બે અમે ખાઈશું.
હવે આમ ખાવું તો એક એક જો આને કહેવાય શીબડી, નાની નાની શીબડી.
એક તારું એક માં કાકડી છે,
સોરી સોરી, અને કાકડી કહેવાય, શીબડું ન કહેવાય.
જો કડવી છે.
આ તો કડવી છે. ફૂ જો
કતલો ગુવાલ છે, એક બે ત્રણ, ત્રણ ગુવાલ. શીભલું શીભલું મોતું મોતું શીભલું મોતું મોતું છે.
અહીં જો રહ્યું શીબડું. ના કાકડી. હવે લે ખાઈ રહ્યો છે. જો કેવી લાગી તમને?
હાલી હાલી છે.
હલી છે.
હા,
એટલે અમારે તો હવે ખાઈ નહીં ને ખાધા વગર
ધોવી જોશે. ખલ કતલું
તો કે તમે આને તો કેવું બોલી રહ્યો છે,
ખલ કતલું છે. લીંગની
કોમેડી બોય છે એક જાતનો.
લીંગની છે. આવું છે લીંગનામાં અડદ ઉગ્યા, અડદ લઈ લઉં, બાને દઈ દઈશ.
તો અહીંયા સા બની રહી છે. હવે
ધોરી અને અડધી
અડધી
બનાવો.
હા ઘડીકમાં ધુવાડો થઈ ગયો.
લે એ આ પાઇપ સારી
એ આ એના બધા ધુવાડો જ થઈ જાય,
લાવો તો મને ફૂંક મારવા જતા.
તાપે ન થતો હવે. તાપ છો ઘણો છો તાપ.
કેમાં સા લઈ જાઉં?
આમ કેટલી
ટેકનોલોજી
કહેતે હે ટેકનોલોજીયા.
ચા છે આ સા.
ચા વાડીમાં ચા દેવા.
અને બધા શું કહેવાય, બધા કોમેન્ટ કરી દેજો. બીજું તો હું
અમારા આ ભાઈ ધરુસ કાલે બોલવા, આ ભાઈ ધરુસ કાલે છે બોલવા.
હા એ મને કહે છે જાય છે. હાલ જો આ બધા આમાં પગના નિશાન છે, બહુ વધારે ખોતવાનું છે. વાહ, સૂર્યનારાયણ તડકો દઈ દીધો, એ મજા આવી ગઈ. આ હા હા, મોજ પડી ગઈ. આ પાછું જો ખાલું પાડી દીધું કોકે. જો એકવાર આમ તો જો કેવા બગડ્યા આમ બધા. અમારે જે આમ આ જોઈ લો, અમારી વાડી છે. આ કહેવાય ડુંગળી જ કહેવાય ને લા, મને બહુ ના ખબર.
હા,
આને કહેવાય ડુંગળી.
ખડ છે.
ખડ છે આમાં.
હા, જાજુ
ઓહો હો, હવે
દાલિયા કલવાના.
હે ઠીક.
હા
હવે હવે પાછા તરા તરા શીંગની વચ્ચેથી હાલવા માંડ્યા. આમ જો જો આ શીંગ જો કેવી થઈ ગઈ હવે.
બા, મારા બાન સાપ આવવાની છે. જો બા, જો બા, સા લૂસ જો, ધૂળ વાળી રકેબી હશે.
વાહ, સાપ પીવે છે.
જય શ્રી કૃષ્ણ.
છે.
કોક છે. પાણી છે બા?
પાણી છે.
કયા?